વલસાડમાં ફરી એક વખત જોખમી સ્ટંટનો વિડિયો વાયરલ, મોતને નોતરી શકે છે એવા જીવલેણ સ્ટંટ. સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર વલસાડના નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક યુવક કાર ઉપર બેસી જોખમી સ્ટંટ કરતો નજરે ચડતો વિડિયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આજનું યુવાધન સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા અને વ્યૂઅર્સ વધારવા માટે કોઈપણ પ્રકારના જોખમી સ્ટંટ કરતા હોય છે, તો આવા જોખમી સ્ટંટ ક્યારે જીવલેણ સાબિત થતા હોય છે. જોખમી સ્ટંટ કે સેલ્ફી લેવાના ચક્કરમાં લોકો જીવ ગુમાવતા હોય છે, તેમ છતાં પણ આવા જોખમી સ્ટંટ કરવાનું લોકો બંધ કરતા નથી. આ યુવાનો જોખમી સ્ટંટ કરી પોતાનો અને અન્ય લોકોનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે, ત્યારે પોલીસ આવા લોકો સામે જરૂરી પગલાં લે તે જરૂરી છે.